ડભોઈ તાલુકાના સીગુવાડા થી મઢેલી સુધી ને જતી નર્મદા કેનાલમાં ઠેર ઠેર ગાબડાના કારણે 6 થી 7 ગામોના ખેડૂતો છે પરેશાન. વહેલી તકે ગાબડા રિપેર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ડભોઈ તાલુકાના સેગુવાડા, કુંવારપુરા, મલ્હારપુરા જે ગામમાંથી પસાર થઈ રહી હતી નર્મદા નિગમની માઇનોર કેનાલમાં ઠેર ઠેર ગાબડા, પાણી લીકેજ થતા સેગુવાડા ગામના ખેતરોમાં પાણી ભરાઈ જતાં મોટા પાગે ખેતીમાં નુકસાન થવા પામ્યું છે. નર્મદા નિગમના અધિકારીઓ અને કર્મચારીઓ નિષ્કાળજીને કારણે ખેડૂતોને હર હંમેશા નુકસાન વેઠવાનો વારો આવે છે. ચોમાસા ગયા પછી રિપેરિંગ કામ માટે સરકારમાંથી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તો પણ રિપેરિંગ કામ થતું ન હોય. કેનલના ગાબડાના કારણે ખેતરોમાં પાણી પહોંચી જાય છે. હાલ ખેડૂતોના ખેતરોમાં ગોઠણ જેટલા પાણી ઘૂસી જવાના કારણે પાકમાં મોટું નુકસાન થઈ શકે તે માટે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી રહ્યું છે. ત્યારે વહેલી તકે કેનાલના જવાબદાર અધિકારીઓ રિપેર કરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા ઉગ્ર માંગ ઉઠવા પામી છે. Reporter Fazal Raza Khatri, GPK news, Dabhoi.
કે શું પ્રોબ્લેમ છે તમારે?
અમારે સેગુવાડા મઢેલી જે માઇનર કેનલ છે એમાં ઘણી જગ્યાએ ગાબડા પડી ગયા છે, તે ખાસ ખાસ કરીને રિપેર કરવા માટે મહેરબાની કરશો. એવી અમારી લગભગ 5 થી 6 ગામમાં આ પ્રોબ્લેમ છે.
પાણી આવે? કયા ગામો છે?
સેગુવાડા, મલ્હારપુરા, મઢેલી, કુંવરવાડા વગેરે.
તો કેનલમાં શું થયું છે?
કેનલમાં ઠેરે ઠેર ગાબડા પડી ગયા છે અને જેની લીધે ઘણું નુકસાન થાય છે. પાણી છોડે છે તો વ્યવસ્થિત કોઈ પાકને લેવાતું નથી, જ્યાં ત્યાં જ્યાં ત્યાં વેડફાઈ જાય છે પાણી. તો એ જો ગાબડા રિપેર થઈ જાય તો અમારા ખેડૂતોને બહુ સહાય મળે. ડાંગર, ઘઉં, કપાસ બધું જે છે પાક, તેને ઘણું નુકસાન થયેલું છે, તો તે રિકવર થઈ જાય.
કેટલું કેટલું પાણી ખેતરોમાં આવે છે?
લગભગ પાણી તો એમ એક બે દોઢ દોઢ ફૂટ સુધી ભરાઈ જાય છે, આડેધડ પાણી આવે છે.
તો પાકને શું થયું?
પાક ડૂબી જાય છે, જેના કારણે ઘણું નુકસાન થાય છે.